જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણા મકાઈ ઉપર ચેલેન્જ કરવાના. તો આપણે મકાઈ લાવી દીધી, તમે જોઈ શકો.
ધુમાડો ની આગળ મારો છે.
તો મિત્રો, બાફેલી મકાઈ હ અને આ બાજુ હ તીખું મરચું. તો દરેક મેમ્બરને તીખું મરચું લગાવેલી મકાઈ આપવામાં આવશે ગરમ ગરમ, અને એક બાજુ તીખી રહે. એટલે આ રીતે ખાવાની હ, આખી મકાઈ ખાવાની રહે. જે સૌથી ઓછા ટાઈમમાં ખાશે એ જીતી જશે. અને આજના વ્લોગમાં મિત્રો સજાય હ અને ઇનામે હ. જે આરસી બધા એક જ વિજેતા નીકળશે સાત જણામાં, એના સજા નહીં થાય. જે બીજા આરસી એને છ એ છ ના સજા થશે અને ઇનામ પણ રાખેલું હ. તો મિત્રો, વ્લોગ જોતા રહેજો. આપણે નંબરની ચિઠ્ઠી ઉલાડી દઈએ.
રેડી?
હા,
રેડી.
હા,
એક નંબરથી બોલવાનું ચાલુ કરજો ફટફટ. એક નંબર, કાલે એક નંબર હતો, આજે.
બે નંબર, ત્રણ નંબર, ચાર નંબર.
પાંચ નંબર.
છ નંબર.
સાત નંબર.
તો મિત્રો, પહેલા રાઉન્ડમાં હું ફેર આવ્યો હું. પહેલા રાઉન્ડમાં આવીએ ને એટલે હલવાઈ જઈએ. જોઈએ હવે શું થાય. મળીએ પહેલા રાઉન્ડમાં.
સ્ટાર્ટ.
તો પહેલા નંબરમાં સહદેવ આવી ગયો હો અને મકાઈના દોડાને મરચું લગાવવાનું કામકાજ ચાલુ હો લીંબુ સાથે. તો રેડી?
હા, રેડી.
સ્ટાર્ટ થાય એટલે ચાલુ કરજો.
સારું સારું, કરો.
કરો સ્ટાર્ટ. સ્ટાર્ટ.
તાણો હોય તાણો બા હેરા પહેલા નંબરે આવે છે ને હારે.
પહેલા નંબરે આવીને હલવાઈ જાય.
બહુ તીખી અહીંયા,
તીખી એ હદ ગરમ છે તો
એટલે જ વધારે કાઠું પડો થાય. ગરમ ના તીખું એક હંગાત લાગે ને વોટ બળી જાય.
મજા તાણા જ આવે ભાઈ.
હા, ગરમ હે એના કારણે હિચકી ચાલુ થઈ જાય.
બાફેલી મકાઈ કાને કીધી?
હા, ના બહાર મરચું કઈ કહેવાય? યાર, તારી મરચું કઈ કહેવાય?
હા, આ છ વિના મસાલા ભેગું કરી મરચું બનાવેલું હોય.
તોડી નાખે એવું મરચું ગરમ.
બા છેતરી ગયા.
કાલનું હાટું વાળો.
ના ભાઈ, શું અમે કાલનું હાટું વાળીએ?
આપણે તીખું નહીં ખાઈ શકતા એના કારણે આર્યું રાખ્યું હો.
આજ ખબર પડે છે ખરે ખબર આજ. હા ભાઈ, એ હઈ મકાઈ ખાઈ ગયો બધી. આ તો
એ એક મિનિટ,
એક મિનિટમાં તો પૂરી થઈ જવી જોવો યાર.
ઓના ત્રણ મિનિટ થા કમ્પ્લીટ.
ત્રણ મિનિટ ઉપર જાય, ત્રણ મિનિટ ઉપર જાય. લખી દો ભાઈ. સદેવ
ભાઈ, હું સ્વેચ્છાએ હાર માનું. બહુ બહુ ગરમ અહીંયા.
ના ના, ખાવા ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો.
ના, ખોટો ટાઈમ,
અમાર ટાઈમ નોંધવો જ ચીજ ના નોંધવાનું યાર.
હમ
ટાઈમ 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 નોંધવો પડે, ભલે પાંચ મિનિટ થતી.
હા,
પાંચ મિનિટ થાય તો ઘડી તો તાર ખાઈ જા.
વધારે ટાઈમ થાય, ના મજા આવે.
એ તો દોડાઈ દે હું આપડા.
લખી દો, અડધી જ ખાઈ જાવ.
સજા ભોગવવા તૈયાર?
આવું સજા ભોગવવા તૈયાર હો, અમે જીતવા નહીં આપણે.
એક ને છત્રી લખી દો અને આઉટ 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 કરી દો, આઉટ.
આઉટ લખી દો ને કાલે ટાઈમ ના લખો. મળીએ બીજા રાઉન્ડમાં.
તો બીજા નંબરમાં આવી જાય ભૂખડભાઈ. રેડી?
રેડી.
ઉભા રહો, સ્ટાર્ટ કહેવા દો. સ્ટાર્ટ. હા ભાઈ વાહ,
પેલા નંબર વાળો ભાઈ તો સુસવાટા બોલાવી રહ્યો.
ગાડો સ્પીડ કરો. આજ તો સ્પીડ થાય એવી નહીં, ગરમ ને તીખી હે ને એટલે
બે વસ્તુ ભેગું થયું એના કારણે.
હજુ સુધી ઓઠ બળી.
હા વાહ, જીત કોની થાય એ જોતા રહેજો મિત્રો.
ટાઈમ કહેતા રહેજો, દસ દસ સેકન્ડ.
એ ત્રીસ સેકન્ડ.
વાહ ભાઈ વાહ, સ્પીડ સારી હે.
એક મિનિટમાં પૂરું કરી દે એવું લાગે.
હા, એ ચાલીસ સેકન્ડ.
હા, એ રીતે કહેતા રહો.
આ પૂરું કરશે.
આ તમે બોલો ભાઈ,
અમાર ટીમ વાળા પૂરું કરીને તો ચાલે યાર, તમે હજુ છોકરા કેવો.
એ પચાસ સેકન્ડ. બાકી રહેવું ના જુઓ હો
હા,
પંકજભાઈ. એ એક મિનિટ.
આ સુસવાટા બોલાતા જ નહીં યાર.
ટેવાઈ ગયેલા હી, ટેવાઈ ગયેલા.
તીખું ખાતા હોય ઈવન ના ના, જે નહીં ખાતો એ આવે એટલે જોજો.
એક ને દસ,
બધી સાફ કરી દેજો.
વાહ,
એક ને વીસ, એક ને એકવીસ પછી.
તો મળીએ ત્રીજા રાઉન્ડમાં મિત્રો. એક મિનિટ ને એકવીસ સેકન્ડ થઈ.
ત્રીજા નંબરમાં આવી ગયા છે આપણો બા. તો મકાઈને મરચું લગાવવાનું કામકાજ ચાલુ હ. તો બા રેડી?
અને દરેકના માટે મરચું સરખું જ લાલભા લગાવશી એટલે કોઈ દગો થશે નહીં.
હવે રેડી.
આવી જો વચ્ચે હેડો તાણી.
આ આઈ ગયા ભાઈ. રેડી?
કરો સ્ટાર્ટ.
હો
હા
હવ
સ્ટાર્ટ. વાહ ભાઈ વાહ, સ્પીડ તો ભાઈ ભૂખડભાઈ જેટલી જ છે હો. એ દસ સેકન્ડ.
બા જીતજો, નકર ખબર હે આજ ઊંધું હો પાહુ, આજ સજાય હો.
હમ વાહ ભાઈ વાહ, ત્રીસ સેકન્ડ.
ત્રીસ સેકન્ડમાં જો અડધી પૂરી નહીં કરી યાર.
આ ખાલી લે મોટી મોટી વાતો જ કરે.
વાતો બસ વાતો.
કોકના ગભે રાખીને બંદૂક ફોડવી હોય ને તો કે મારું કોમ.
હા,
બોલું ભાઈ જોઈ રહ્યા હી હમણાં બધાનું જુઓ ખાલી રેકોર્ડ તોડવા માટે.
મેનેજમેન્ટ લઈ લીધું.
હા, વાસ્યો એ બાજુ જ છે ઈવાની.
એ રીતના ખાવું એ ચેક કરી લ્યો ખાલી.
હાલ મગજમાં એ જ ચાલી રહ્યું બધું. લડો, સ્પીડ કરો.
એક મિનિટ.
એક મિનિટ,
ઓહ,
યાદ છો તમે, સજા ભોગવવા તૈયાર થઈ જો. કરો કે સ્પીડ કેમ થતી નહીં?
એક દસ,
એક મિનિટ થઈ ગઈ.
આજે પણ હજી એક ને એકવી
એક ને એકવી જાય પછી સ્ટોપ થા.
વાતો કરીને ઉભા રે.
બાવી થાય એટલે આઉટ આલી દે. કઈ દે સર, આઉટ આઉટ આઉટ.
જ્યાં એક વીસ ઉપર નીકળી ગયા.
આવ, સજા ભોગવવા માટે તૈયાર રહો.
ખાલી મોટા ભડાકા કર્યા હતા, મોટા ભડાકા.
તૈયાર. તો મિત્રો મળીએ ચોથા રાઉન્ડમાં.
ચોથા નંબરમાં આવી ગયા ભોલુભાઈ. રેડી?
આવો રેડી.
રેકોર્ડ તોડજો પાછા.
હાલો કરો,
કરું સ્ટાર્ટ સ્ટાર્ટ.
સ્પીડ કરો બોલું ભાઈ, જીતવું હોય તો.
હા ભાઈ વાહ, દસ સેકન્ડ.
બોલા જલ્દી.
જીતવાની આશા હા હો.
હા ભાઈ વાહ,
વાહ, મશીન હેડ્યું. જબ્બર જબ્બર,
વીસ સેકન્ડ.
એક મિનિટ પૂરી નહીં કરી શકી.
સરસ સરસ. વાહ બોલુભાઈ વાહ,
એ ત્રીસ સેકન્ડ.
વીસ સેકન્ડમાં તો અડધા ઉપર ખાઈ ગયા.
હા ભાઈ વાહ,
બોલે જીત્યો ભાઈ.
જલ્દી બોલુભાઈ,
એટલે મશીન જબરું દોડાવી લે. એ એકતાલીસ,
પિસ્તાલીસ સેકન્ડ.
બોલુભાઈ જલ્દી આવી. ખાલી જો રહી ગયું એ દોત બુઝીડી નાખો તમારા.
કટર બુજરો કટર
હા વાહ ભાઈ વાહ,
એ એક મિનિટ,
પૂરું.
પૂરું.
એક ને એક.
વાહ ભાઈ વાહ, રેકોર્ડ તોડ્યો.
શાબાશ,
હવે જોઈએ પાછલા નંબર બોલુભાઈ રેકોર્ડ તોડી કે નહીં. મળીએ આગલા રાઉન્ડમાં.
તો મિત્રો પાંચમા નંબરે આયા જેઠાલાલ મુબારકભાઈ, શાંતિ રાખો. રેડી?
બોલ્યા હરાવાનો. રેડી?
પોપટલાલ ચાલુ કરો.
ઉભા રહો. સ્ટાર્ટ.
સ્પીડ કરો હેડો.
હા, રીલ મશીન રેડી ભાઈ.
વાહ ભાઈ વાહ, હેડ્યું મશીન હેડ્યું.
બોલુભાઈ જેમ હેડો પણ થોડી સ્પીડ ઓછી,
લે દસ સેકન્ડ.
આ આ એન્જિન રખડાઈ ગયું.
કાટ ખાઈ ગયું, કાટ ખાઈ ગયું,
જૂનું થઈ ગયું.
ઓહ
કાટ ખાઈ ગયું. ધીરે ધીરે હેડા.
સજા બાકી હે ને હજી.
હા,
સજા તો ખતરનાક છે હેવી.
સજા મેં મરચું જ છે.
ત્રીસ સેકન્ડ.
જલ્દી જલ્દી
હે હે હે, જીતમાં જીતમાં છો, જીતમાં છો. વાહ ભાઈ વાહ, ચાલીસ સેકન્ડ. જલ્દી જલ્દી.
જલ્દી જલ્દી જલ્દી.
એકતાલીસ, એ પચાસ સેકન્ડ. જલ્દી હવે જેઠાલાલ જલ્દી જીતમાં છો, દસ સેકન્ડમાં બધું પટાઈ દો તાણી. એક મિનિટ.
નહીં પટી ના બટા, એક મિનિટ ના એક સેકન્ડ ઉપર નીકળી ગયા જેઠાલાલ ને બાકી હ.
ના પટે.
એટલે હવે મળીએ આગલા રાઉન્ડમાં. ભોલુભાઈ થી આગળ નીકળી ગયા હી.
છઠ્ઠા રાઉન્ડમાં મળીએ. તો મિત્રો છઠ્ઠા નંબરમાં આયા એ પોપટલાલ. રેડી ભાઈ?
હા રેડી.
ચાલુ કરું એટલે હો. સ્ટાર્ટ.
હેરા મને લાગે હાલ એક મકાઈ પૂરી કરી દે.
રોઈ ગયા,
ત્યારથી ઇન્ટરવ્યુ આલી દીધું આમ,
રોઈ ગયા.
સંદેશો આપી દીધો.
ત્યારથી આમ આમ ઝંડી આલી હે.
લીલી ઝંડી બતાવી કે લાલ ઝંડી શીખે?
લાલ લાલ
લાલ લાલ.
લાલ મરચું કે લાલ ઝંડી જ બતાવી પડે.
હા
હાલ ઈવાને લાલ ઝંડી.
કેવી સેકન્ડ થાય ભાઈ?
જીતી જાઓ, જીતી જાઓ. ત્રીસ સેકન્ડમાં આખી મકાઈ પતી જાય. હું વાત કરો,
ચલો ચલો ચલો. ચાલીસ સેકન્ડ,
ચાલીસ સેકન્ડ. હવે વીસ સેકન્ડમાં પતી જાય તો
આખે આખી ખાઈ દો કે.
ચાલી મારલી નહીં પતી યાર, આ અંદર જ રાખી.
સદે
ઉતાર દો ને, અમે થોડી લાવીએ, ડાયરેક્ટ લઈ જા.
એક મિનિટ.
જ્યાં
હમ ઓઠ બળી જઈ હાલે.
હવે મિત્રો સાતમા નંબર આવ્યો છે, સાતમા નંબરમાં મળીએ. મિત્રો સાતમા નંબરમાં આયા એ લીલાજી કેમેરામેન. તૈયાર ભાઈ?
રેડી.
આયરા આયરા જીતી જાય બા,
ઉભા રહો. સ્ટાર્ટ.
આયરા જીતી જાય બા.
હા
કે હું પકોડી પકોડી કોઈને પકવા નહીં દેતો, તો મકાઈ માં કોઈ પકવા નહીં દે આયરા.
સ્પીડ કરો, સ્પીડ.
મરચું ફાકવું હોય તો કહેજો હો, પડ્યું. સ્પીડ કરો યાર, આ ના ચાલે યાર.
ભૂલ્યો એટલે કોઈ જીતવા દે ભૂલ્યો.
જીતવું હોય તો આ
વાતો કર્યા વગર તમે કોમ કરો, જીતવું હોય તો.
હા,
તાણે યાર વાતો ના કરશો.
તો જીતવા માટે ભાઈ જીગર જોવો,
તમારામાં જીગર નહીં. તમે ઘેર ખાવા બેહો તો બે કલાકે ઊભા થો, અડધી રોટલી લઈને શું કરવાના? ચાલીસ સેકન્ડ ભાઈ જોઈજો.
સજામાં તો જબરું કાઢવું પડશે મારું છે.
સજા તો એવી છે ને, ભયાનક છે સજા.
સજામાં એવું છે કે આ પીળા દોણા તો દેખાય જ નહીં.
કેટલો ટાઈમ છે?
એક મિનિટ થવાય
પતી ગયું.
તો તમે ખાતા જ નહીં.
ખોકી
હું પડ્યો? પટી ગયું, પટી ગયું, પટી ગયું.
હો હો હો.
લ્યો ગયા.
તમે યાર રમત રોડીઓ કરો, હિંમત જતા રહો. લેડો મળીએ સજાના રાઉન્ડમાં. તો મિત્રો સજાના રાઉન્ડમાં આવી ગયા આપણે. તો સજામાં મિત્રો એવું હોય, જે આપણે તીખી કરી હતી મકાઈ એનાથી સહેજ વધારે તીખી થાય, એટલે કે બહુ જ તીખી થાય. અને એ મકાઈ ખાવાની રહે ભોલુભાઈ સિવાય જે છ જણા હાર્યા છીએ.
આ જે કેમેરામાં દેખાય છે ને એના બધે બધા આવી ગયા.
લે હાડો તીખી કરો તાણે,
તીખી જેવી થાય જોવું હોય પેલા કેમેરો નજીક લાવો.
ઓવરફ્લો આ બાજુ
જો તીખી
લગાવ.
માપને કરો યાર.
તીખી આવી થાય.
આહાહાહાહા. વાહ ભાઈ વાહ.
જો વાના તીખી કહેવાય, આ તીખી થાય.
લે હાડો છેટા જો કેમેરામેન, બધાને એટલું લગાવજો ભાઈ, માન લાગ્યું એટલું.
તીખી જોઈને જ આ મોઢામાંથી આમ લાલ લબડવા માંડી હે.
મરચું
જો
ચાલુ કરો ભાઈ, એક એક ચાલુ કરો.
ભાઈ સજા તો દરેક ના હરખી જ છે, એટલે ચાલુ કર.
હા ચાલુ કરી દે,
આપણે ચાલુ કરી દેજો એટલે સજા ધીરે ધીરે પતાવતા થઈએ.
પૂરી કરવાની હો, વચ્ચે સટકવાની મળે એક કે ને સટકા તો ભોલુભાઈ બાદ છે જો પાછળ.
ઓવા
હા, હું કેમેરો લઈને ચીડે ને ચીડે જ આવવાનો.
એક કે સટકવા ના દેતા હો.
ખો મને હું
થોડા આઘાઈ કોણ યાર, થોડા આઘાઈ
બસ સજા ચાલુ કરો તમારે મકે ખાવાનું ચાલુ કરો.
ભોલુભાઈ નજર રાખજો બધે કોરા.
ઉઠાવો ભાઈ.
મારી હજી નહીં થઈ, મારી યારી
આ હેવી ડેન્જર કોનો ભાઈ? હેવી ડેન્જર
એ બાની હે.
ના આપણા
લ્યો
લેબુ ન્યા જવા દે, કોઈ કરતા તીખું ઓછું થાય તો.
ચાલુ કરો, ચાલુ કરો.
જીત્યા તોય સારું હતું.
અમે કાકાનું મોત થઈ જાય બીજું ખાલી.
તીખી માર્કેટ ખાઈ જવા દેજો, અમે તીખું લાગે લાગે
તો કહીજો.
લો હળો, જે જેની મકઈ લઈ લો હળો.
બાને હજી લગાવવાનું બાકી હે.
લે આપણો ભાઈ લગાવો.
લા લ્યો, હંતા હંતાઈ ના જતા હો, જાહેરમાં ખાજો.
જાહેર મત કાઢે. ભાઈ આપણે સજા પૂરી કરી, હું આવું.
આપણે પૂરી મિત્રો.
અમે બાકી છીએ લે.
હા, તમે પૂરી કરો હડો તમારી સજા, ભાઈ જાવું જ જો. અરે જલ્દી ફટાફટ પાછા આવજો.
હા
જો જો યાર
ફાડો. અમે તો જતા નહીં.
હા હા, સજા પૂરી કરી શીખું લાગ્યું.
લાવજો થોડું ભાઈ.
તીખી હતી ભાઈ.
ચક્કર આવી ગયા.
આ કોને ભાગની રહી દી.
ઓકે, બોલું ભાઈ, જે જીતે એના ભાગની.
મારે આ
જલ્દી કરો, પટાવ ગઈ યાર તમારે લીધે. તીખું લા
અરે ઉભા રહો યાર, શીખું લાગે યાર, ખાવા જો યાર. એ લીલાજી આવો.
આ કોઈ નહીં તો એમ ખાઈ લો.
તમારી એ એ એ નહીં ખો.
ના ઓય ભાઈ,
હું તો કાધરી.
લીલાજી, એ ગરમ જ છે. બા પૂરી કરો એટલે આ રાઉન્ડ પૂરો કરીએ યાર.
શીખું લાગે
એ જલ્દી કરો કે યાર ભાઈ, આ બોલું ભાઈ નીના માલ લે, જલ્દી યાર.
થોડું.
તો મિત્રો મળીએ થોડી જ વારમાં. તો મિત્રો સૌથી ઓછા ટાઈમમાં ભોલુભાઈએ આપણા મકાઈ ખાઈ લીધી હતી, એટલે એમને બસો રૂપિયા ઇનામ આપી દઈએ આપણે અને અહીંયા વ્લોગ પૂરો કરીએ. લે હાલો રાજી.
હા રાજી.
તો મિત્રો આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar પાંચસો Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. અને આ વ્લોગમાં ઘણી મહેનત કરીએ મિત્રો, તો શેર કરજો દરેક જગ્યાએ. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર અને પાંચસો પાટણ વ્લોગ્સ, બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી.